Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે જમીન વેચાણની મંજૂરી અંગેના ખોટા બનાવટી પત્ર બનાવી ખરા તરીકે ઉપયોગ કરનાર ગુનામાં વધુ એક વ્યક્તિને ઝડપી લીધો હતો.
Ankleshwar તાલુકાના જીતાલી ગામની હદમાં આવેલ વકફ બોર્ડની માલિકીની જમીન વેચાણ મંજૂરી અંગેના ખોટા બનાવટી પત્ર બનાવી તેના ખરા તરીકે ઉપયોગ કરવાના Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાયેલા ગુનામાં પોલીસે વધુ એક આરોપીની અટકાયત કરી છે. Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં જીતાલીના વકફ બોર્ડ હસ્તકની જમીનમાં વેચાણમાં થયેલ ગેરરીતિ સંદર્ભે એક બાદ એક આરોપીઓને ઝડપી પાડી જેલ ભેગા પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. હજુ આ ગુનામાં કેટલાક અન્ય માથાઓ પણ સંડોવાયેલ છે અને તેઓ પોલીસ પકડથી દૂર છે. આજરોજ વકફ બોર્ડની માલિકીની જમીન વેચાણની મંજૂરી અંગેના ખોટા બનાવટી પત્ર બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરનાર વધુ એક આરોપીને Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આ ગુના સંદર્ભે જીતાલી ગામના અગ્રણી ઇસ્માઇલ યુસુફ સુલેમાન પાંડોરની અટકાયત કરી હતી, જેમના વિરુદ્ધ Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં બે ગુના દર્જ થયા હતા. પોલીસે હાલ આ દિશામાં વધુ તપાસ આરંભી છે.